મા શક્તિની આરાધનાના પર્વ એવા નવલા નોરતાની પૂર્ણાહુતિ થઈ છે, ત્યારે 9 દિવસ સુધી માતાજીની આરાધના કર્યા બાદ હમીરસરમાં ગરબા વિસર્જન કરવામાં આવ્યું હતું. આ તકે હેમાંગી હાથીએ જણાવ્યું હતું કે નવલા નોરતાની પૂર્ણાહુતિ થતાં ભુજના હમીરસરમાં ગરબા વિસર્જનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મ સંસ્કૃતિ પ્રમાણે નવરાત્રી મહોત્સવના 9 દિવસ સુધી ખેલૈયાઓ આનંદ અને ઉલ્લાસ સાથે ગરબે ઘૂમ્યા હતા. ગરબા મહોત્સવના અંતિમ દિવસે ઘનશ્યામનગર સહિતના વિસ્તારોમાંથી સાંજે ગરબો લઈને સાંજે 5 કલાકે હમીરસરમાં ગરબાનું વિસર્જન કરવા લોકો પધાર્યા હતા અને ગરબાને હમીરસરમાં પધરાવી નવલા નોરતાની વિદાય આપવામાં આવી હતી અને આવતા વર્ષે જલ્દીથી નોરતાની ઉજવણી કરવા ઉત્સાહ દેખાડ્યો હતો. સાથે જ સૌ દેશવાસીઓને માતાજી સુખ સમૃદ્ધિ આપે તેવી માતાજી પાસે પ્રાર્થના કરવામાં આવી હતી. નાની બાલિકાઓએ પણ હોશભેર ગરબાનું વિસર્જન કર્યું હતું.
હિન્દુ સનાતન ધર્મ પ્રમાણે આપણે માતાજીના 9 દિવસ આજે પૂર્ણ થાય છે અને આજે જે આપણે સાંજે 5 વાગ્યાનો ગરબા વિસર્જનના મુહૂર્ત પ્રમાણે અહીંયા ગરબા વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યું છે અને 9 દિવસ આપણે બહુ જ આનંદથી અને આનંદમય ગુજર્યા છે. પણ હવે આપણે માતાજીથી પ્રાર્થના કરીએ કે આપણા સૌનું ભલું કરે અને આ વર્ષમાં બહુ સારી રીતે થાય.
હું છું કિયારા વિનય વરબિયા. આજે નવમો દિવસ છે. ઘરમાં પધરાવો અહીંયા હંમેશા ભુજમાં આવે.
આજે નવરાત્રીનો નવમો દિવસ છે. માતાજી 9 દિવસ અમારા ઘરે જ પધાર્યા હતા. અમને બધાને બહુ જ મજા આવી. પણ હવે આજે આ નવમો દિવસ છે એટલે માતાજીના ગરબાને ફરજિયાત આપણે પધરાવા આવવું જ પડે. બસ માતાજીને એ જ કહીએ છીએ, પાછા જલ્દી પધારજો અને બધાને આશીર્વાદ આપજો.